DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ સરિતા રેલવે ફાટક પાસે બનેલા ઓવરબ્રિજને 7 દિવસ માટે બંધ કરી ડાયવર્ઝન આપ્યા બાદ 6 દિવસથી તંત્રની બેદરકારીને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ડભોઇ સરિતા રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજ બનાવ્યા પછી ત્રીજી વાર બંધ કરવાની ફરજ પડી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વડોદરા, ચાણોદ અને રાજપીપળા તેમજ મુંબઈ વગેરે શહેરોમાં જતા લોકો 6 દિવસથી પરેશાન થઈ રહ્યા છે. આશરે 30 કરોડના ખર્ચે બનાવેલો ઓવરબ્રિજ વારંવાર મેન્ટેનન્સ કરવાને કારણે બંધ કરવો પડી રહ્યો છે, ત્યારે કોન્ટ્રાક્ટરની ભૂલને કારણે વાહન ચાલકો સહિત ડભોઈની પ્રજાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઓવરબ્રિજ 7 દિવસ માટે બંધ હોવાને લઈને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ તંત્ર દ્વારા ડાયવર્ઝન ખોટી ખોટી જગ્યા ઉપર આપવામાં આવતા વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. પરંતુ આવતા જતા વાહનોને પોલીસ દ્વારા સમજ પાડવામાં આવે છે કે આ રસ્તેથી તમે અહીંથી જઈ શકો છો. તેમ છતાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો રોજે રોજ સર્જાતા રહ્યા છે.